દુનિયામાં ગરીબી બોલવી બહુ હેલું છે, ગરીબાઈમાં જીવવું ને એ બહુ અઘરું છે. ઘણાને હાથમાં માયક આવી જાય એટલે બહુ મોટા ભાષણ કરવા માંડે, પણ એ બધા એને ખબર નથી ગરીબાઈ કેટલી નજીકથી જોયું હોય ને પૂછો તો ખબર પડે. ન હોય તેથી કકરાવાના ન હોય યાર. એ તો ખીચામાં પૈસા હોય, વજન હોય એટલે મોટી મોટી વાતો થાય, પણ ન હોય એ ગરીબ પરિવાર જે હોય એને કોક દી પૂછો તો ખબર પડે ગરીબીની વ્યાખ્યા શું કહેવાય. અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલ જોયા છે અને અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. સાંભળજો આમાં, અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં ઇન્સાન છુપાયેલ. ક્યાંક ધોળા લુગડામાં માણા છે તો ક્યાંક ધોળા લુગડામાં ગુંડાઈ જોયા છે અમે. એવું નથી કે બધા એમાં નથી, બધા એમાં છે, એ વાત નથી. હવે સાંભળજો, અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલ જોયા છે, અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અમે ત્યાગ શરાફત નેકીથી મૂંગે મોઢે સેવા કરતા અમે નિર્ધનતાની ભઠ્ઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે. અમે ઝૂંપડામાં અમીરાત વાળા આદમી જોયા છે. અને અમે જોયું તો મુઠ્ઠી હાવ ખાલી હતી, કાંઈ હતું જ નહીં. પૈસા હોય તો આ સુધી આવે ને 5,000નો ઘોળ કરવા, 25,000નો ઘોળ કરવા, પણ ખૂણામાં બેઠા હોય, ખીચામાં પૈસા હોય ને ઘણી કહું તૂટતી હોય, પણ કરવું શું, ખીચામાં વજન નથી. અમે જોયું તો મુઠ્ઠી હાવ ખાલી હતી, પણ અમે ખોબે ને ધોબે એને દુઆઓ દેતા જોયા છે. એ માણા દુઆ આપી દે કે તમારું ભગવાન ભલું કરે યાર, દુઆ લાગી જાય. હવે સાંભળજો, આવી ગરીબ દીકરી પરણીને હારે ગયેલી, ગામમાં જીભનો માનેલો ભાઈ એને આગળ રાખડી બંધાવી. મારે કડી તમને કેવી છે એનો અર્થ પહેલા કહી દઉં, દાન અલગારીએ લખ્યું છે. પણ ગામમાં ભાઈ હતો જીભનો માનેલો, એને કીધું કે ભાઈ તું રાખડી બાંધ મને. ભાઈએ બેનની આગળ રાખડી બંધાવી, બેન તારે હગો ભાઈ નથી પણ મને તારો ભાઈ માનજે. થાતા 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 વર્ષો વ્યા ગયા, હગો ભાઈ હતો નહીં, ગરીબાઈમાંથી દીકરી નીકળેલી, એને ગરીબાઈ બહુ નજીકથી જોયેલી. અને એમાં છેલ્લી અવસ્થા આવી, સંધ્યા દેખાવા માંડી ગયું, જાજુ જીવીશ નહીં. ગામમાં જે રાખડી બંધાવતી એ જીભના માનેલા ભાઈને બોલાવીને ગોપાલે એટલું કીધું કે ભાઈ હવે હું જાજુ જીવીશ નહીં, પણ એક વાત યાદ રાખીશ. કે શું બોલ બેન? કે મને અગ્નિ સંસ્કાર આપે ને ત્યારે જોજે હું હળગી જવાની, પણ મારું કાળજું નહીં હળગે. કે બેન આવું શું કામ બોલે, હું તારો ભાઈ છું, તારી આગળ રાખડી બંધાવું, તું કહેતો મારું ખોળિયું ખાલી કરી દઉં. બેન આવું ન બોલ. એ કે જોજે મને અગ્નિ સંસ્કાર આપે ને ત્યારે હું હળગી જઈશ, પણ મારું કાળજું નહીં હળગે. કારણ તો કયો? અને તેથી ઓલી ગામડાની ગરીબ દીકરી પરણીને હાહરે આવેલી, એને એટલું કીધું કે જ્યારથી પરણીને સાસરે આવી ત્યારથી મને નભાઈ નભાઈના એટલા હાહરિયાએ મેણા માર્યા છે કે મારું કાળજું જીવતા હળગી ગયું છે. હવે મને કાંઈ હળગાવો કે ન હળગાવો ફેર નહીં પડે. આવી ઝીણી ઝીણી વાતોમાંથી કવિતા બની. અને હવે સાંભળજો, દાન અલગારી કહે છે, શું કહે છે કે લાઈ લાગે આમાં તો જ બળે નહીં, એવા કાળજા કીધા રે આ લાઈ લાગે આમાં તોય બળે નહીં, એવા કાળજા કીધા રે. આ દરિયો ખારો પાસો વીરડો મીઠો, એવા દાખલા દીધા રે. આ જીવન નથી એ જંજાળ જીવન છે જીવવા જેવું રે. જીવન નથી જંજાળ જીવન છે જીવવા જેવું. પણ જીવવા દે તો ને. આડા મીંદડા ઉતારીને અપશુકન કરે, આમાં જીવન જીવવું ક્યાં? જીવન નથી જંજાળ જીવન છે જીવવા જેવું. પણ સમજદાર છો એટલે માનો પ્રસંગ મને યાદ આવે. આયા 11,000 રૂપિયા નનુભાઈ બેટરીવાળા એમના તરફથી આવે છે. એકવાર જોરદાર તાળીઓથી વધારી લ્યો ગાયના ચારા માટે. અને ગાયું માટે તો જેટલું કરો એટલું થોડું પડે. આપણા હિન્દુની તો મહા છે જી. અને સનાતન ધર્મમાં આમ જોવા જાવ આપણા શાસ્ત્રોમાં તો 33 કરોડ દેવતાનો જેમાં વાસ કીધો છે. જેના ફળિયામાં ગાય બાંધી હોય, એક ગાય હોય, બે ગાય હોય કે પાંચ ગાય હોય, એને સમજી લેવાનું ઈ જ હરખ છે. બાકી મેન તમે સ્વર્ગ જોયું નથી, એથી મોટું સ્વર્ગ બીજું દુનિયામાં હોય નહીં. પણ પ્રસંગ મને યાદ આવે, પેલા સાંભળજો માતાજીનો. આ ભગવતી વેરાય બિરાજે છે, આ ભગવતી વહાણવટી સિકોતર બિરાજે છે. વાણિયાનું વાણ જેથી દરિયામાં ઘૂઘવાટા દરિયો કરતો તો વાણિયાનું વાણ વયું આવતું. અને તેથી વાણિયાના વાણને સડ ફાટ્યું. તૈયારી હતી, હવે હું જાનથી જીવું નહીં, મરી જાઉં, મારો લાખો રૂપિયાનો વાણ ડૂબી જાય. ભગવાનને યાદ કર્યા, એક એક ભગવાનને યાદ કર્યા, પણ કોઈ વાણને તારવા માટે આવ્યું નહીં. કદાચ મોડું થયું હશે. અને તેથી નાદ નાભીથી નીકળે અને ધણીને સુને ધા. કાં તો તારી અરજમાં ઉણે પણ કાં તો વાયા કળયુગ વા. બાકી નાદ નાભીથી નીકળે અને ધણીનો સુને ધા. તમારી પ્રાર્થના જો અંદરથી હોય તો ભગવાનને, માતાજીને, જગદંબાને સામે હોકારા દેવા પડે. અને જો ન આપે તો કળયુગ આવી ગયો. બાકી નાદ નાભીથી નીકળે અને ધણીનો સુને ધા. તેથી વાણીએ રાતે 12ના ટકોરે ભેળિયા વાળીને યાદ કરી ગયા, 9 લાખ બડિયાળી, હે માતાજી આવડ ખોડો લાવી આવી મોંગલ મસરાળી માત મેલડી જાગ જવાળા દાઢાળી. યાદ કરી માતાજીને, ભગવતી આવી, વાણિયાનું વાણ કાઢી દીધું. વાતો ઘણી વાર બોલ્યો છું, સાંભળજો આ વાત. પછી વાણીઓ માનતા ભૂલી ગયો. જગદંબા સપનામાં આવી વાણ વટીને એટલું કીધું, શીખોતરે શેઠોલી માનતા તો પૂરી કરો કે તમે ક્યાં વાણ કાઢ્યું મારું? એ તો મારો પાસનાથ વાળો ભગવાન આવ્યો હતો. નમો હિરણતાનમ નમો સિદ્ધાંતમ નમો આયુર્યાણમ નમો યોજાયાણમ. નવકાર ભણવા વાળો વાણિયો બુદ્ધિ હતી.
પણ કવિએ કીધું છે, તારી હોશિયારીની ગાંઠડીઓ બીજાને બંધવજે, છેતરાજે સમજ્યા છતાં તું એકલો. બુદ્ધિ લઈને તમે જાઓ ને ભગવાને ન મળે, માતાજીએ ન મળે. અને તેથી વાણીએ કીધું તું કે તો મારો પાર્શ્વનાથ વાળો ભગવાન આવ્યો. તેથી માતાજીએ કીધું તું તારા પાર્શ્વનાથ ભગવાનના પાણા છે કેવા? કે એ તો આરસના છે. કે તો 12 બપોરે જો આળસ તારો આરસના પાણાનો હળગાવું તો ભગવતી બોલી ન બોલી થાવ, સિકોતર બોલી ન બોલી થાવ. આ ભગવતી છે. આ.